નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ આઠ એક બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજી એક વસ્તુ, આપણે ગઈકાલે એક નવો સર્વેનો વીડિયો આપી દીધો છે, જેની અંદર આપણે ડુંગળીની વાત કરી છે, ધાણાની વાત કરી છે, કપાસની વાત કરી છે, જીરાની પણ વાત કરી છે અને ખેડૂતોને લગતા બીજા સમાચારોની પણ વાત કરી છે. તો જરૂરથી એ વીડિયો જોઈ લેજો, એમાં તમને ખબર પડી જશે કે આવનારા દિવસોમાં ભાવ કેવા રહી શકે. તો ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો રૂપિયાથી ઊંચા ભાવની વાત કરીએ તો પાંચસો પંચ્યાસી રૂપિયા હતો આજે.
હવે તમારા દરેક શુભ પ્રસંગને બનાવો યાદગાર મુરલીધર સ્ટુડિયો બાળથરને સથવારે. આપની સગાઈ, લગ્ન પ્રસંગ, નામકરણ કે કોઈ પણ શુભ પ્રસંગે videography, photography, drone shooting, dandiya રાસ તેમજ સ્ટેજ પ્રોગ્રામને ખૂબ જ અનુભવી કેમેરા ટીમ સાથે ફોર કેમાં રેકોર્ડ કરી આપશે. તો આજે જ સંપર્ક કરો હેમંતભાઈ વરુ, છન્નું છ સુડતાલીસ ચુમ્માલીસ ચાર બોતેર.
ચણા આઠસોથી એક હજાર ત્રેપન, તુવેર પંદરસો પચાસથી બે હજાર એકવીસ રૂપિયા, તલ પચીસોથી ત્રણ હજાર દસ, એરંડો નવસોથી એક હજાર એકાણું, સોયાબીન આઠસો પચાસથી નવસો સાઠ, જાડી મગફળી અગિયારસોથી તેરસો પંચાવન, ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજાર પચાસથી બારસો એંસી, કપાસ એક હજારથી તેરસો છવ્વીસ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો પાંચ હજાર નવસો પચીસ રૂપિયાથી પાંચ હજાર નવસો પચીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે પાંચસો પચીસથી છસો છ રૂપિયા, સોયાબીન આઠસો ચોસઠથી આઠસો ત્રાણું, એરંડો એક હજાર નવ્વાણુંથી અગિયારસો સત્તર રૂપિયા, ચણા સાતસો એકવીસથી અગિયારસો એકત્રીસ, લાંબા મરચાં એક હજાર પચાસથી તેત્રીસો સાઠ રૂપિયા, તલ એકવીસો ત્રીસથી ચોત્રીસો પંચાણું, ઝીણી મગફળી આઠસો પચાસથી બારસો ઓગણએંસી, જાડી મગફળી આઠસો નવ્વાણુંથી ચૌદસો છોતેર, કપાસ આજે એક હજારથી ચૌદસો પચાસ રૂપિયા. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો એક હજાર પચાસથી બારસો છત્રીસ. એ જ રીતે આગળ વાત કરીએ જામનગરની તો એરંડો એક હજાર એંસીથી અગિયારસો દસ રૂપિયા, લસણ અઢારસોથી ચાર હજાર, તલ પચીસોથી ત્રણ હજાર પચાસ રૂપિયા, અજમો બાવીસો પાંચથી ત્રેપનસો પચાસ, ધાણા નવસો નેવુંથી તેરસો ચાલીસ, સોયાબીન આઠસોથી નવસો, જાડી મગફળી અગિયારસોથી ચૌદસો ચાલીસ, ઝીણી મગફળી બારસોથી તેરસો ઇઠોતેર, કપાસ એક હજાર વીસથી ચૌદસો પંચાણું રૂપિયા. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો પાંચ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર છસો એંસી રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો દસથી છસો બાવીસ, મગ અગિયારસો એકથી અઢારસો એકત્રીસ, ચોળી આજે અઢારસો એકાવનથી ત્રણ હજાર એકત્રીસ, તુવેર અગિયારસો એક્યાસીથી ઓગણીસો એકાણું, એરંડો એક હજાર છ્યાસીથી અગિયારસો એકતાલીસ, અડદ બારસો એકાવનથી અઢારસો અગિયાર. ચણાની વાત કરીએ તો નવસોથી અગિયારસો છવ્વીસ રૂપિયા, કલંજી એક હજારથી બત્રીસો એક, ડુંગળી બસો એકથી બસો એક્યાસી, સફેદ ચણા એક હજારથી બે હજાર છવ્વીસ. આગળ વાત કરવામાં આવે ગોંડલમાં વરિયાળીની તો તેરસો અગિયારથી તેરસો અગિયાર, ધાણા નવસો એકાવનથી ચૌદસો એકાવન, ધાણી એક હજારથી સોળસો એકાવન, લસણ સત્યાવીસો નેવુંથી બેતાલીસો પચાસ, મરચાં એક હજાર પચાસથી તેતાલીસો રૂપિયા, ઝીણી મગફળી નવસોથી ચૌદસો છપ્પન, જાડી મગફળી આઠસો અગિયારથી ચૌદસો એકતાલીસ, સોયાબીન આઠસો એકથી નવસો એક, કપાસ એક હજારથી ચૌદસો સાઠ રૂપિયા. એ જ રીતે જીરાની વાત કરીએ ગોંડલમાં આજે તો ત્રણ હજાર ચારસો એક રૂપિયાથી છ હજાર ત્રણસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. ગઈકાલનો વીડિયો તમને અત્યારે અહીંયા દેખાય છે, એના ઉપર ટેપ કરી જરૂરથી એ વીડિયો ચેક કરી લેજો. એમાં તમને ડુંગળીના ભાવ આવનારા દિવસોમાં કેવા રહેશે એની માહિતી મળી જશે, કપાસ, ધાણા, જીરું બધી માહિતી તમને એમાં મળી જશે, એટલે જરૂરથી એ વીડિયો જોઈ લેજો. બે હજાર લાઇકનો ટાર્ગેટ છે અને ત્રીસ હજાર વ્યૂનો ટાર્ગેટ છે. જો આ બંને પૂરું થઈ જશે તો આવતા અઠવાડિયામાં પણ આપણે એક એવો જ વીડિયો આપી દેશું રવિવારે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.